રાજકોટ મહાનગરપાલિકાનું તેર કોર્પોરેટર કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી તેમાં પેલો પ્રશ્ન બોર્ડ નંબર પાંચ ના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી કમિશનર સાહેબ અને મહેરની મહેરની ઓફિસની અંદર ક્યારેય પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી સ્વાભાવિક છે જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે પંદર નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે હલ્લા બોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપાય અવસ્થામાં છે પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડ ની ગળીમાં જાળવી અને ચાલુ બોર્ડ ની અંદર આવા હલલા બોલા ન કરવા જોઈએ વસરામભાઈ સાગઠે જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડ ની અંદર કરી પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી તેની કાર્યવાહી ચાલુ પણ છે સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનો દુઃખ મને પણ છે તેમજ રાજકોટની જનતાને પણ છે તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર કમિશનર વિભાગની અંદર કરી શકે છે પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ત્યારે ઓફિસે મેયર ઓફિસમાં આવેલા નથી સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી જનરલ બોર્ડ નો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્ન નો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરીમાં ચાળવવી એ પણ આપણી ફરજ છે એટલા માટે જઈને મેં ઓફિસની અંદર આ પ્રશ્ન આપો તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લા બોલાતી કરેલી હતી પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ એ પ્રશ્ન એનો શું છે બધા પ્રશ્ન સાંભળીએ એનો પ્રશ્ન પ્રશ્ન પણ અમે સાંભળીશું એની પણ તપાસ ચાલુ કરાવશું જે કોઈ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારિક કરતો હશે એને પણ સજા આપવામાં આવશે એની પણ તપાસ કરવામાં આવશે જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે તપાસની પ્રક્રિયા લાંબી હોય સજા પણ અત્યારે એને ભોગવે છે પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ

હકીકતમાં કોઈ પણ સભ્યનો ગમે તે પ્રશ્ન હોય એ જવાબ લઈ જ્યો જે તે બોર્ડના અધ્યક્ષની જવાબદારી છે એની અને પ્રશ્ન પૂછવાની અમારી અધિકાર છે અધિકારની જોઈએ અમે પ્રશ્ન પૂછવાતા રાજકોટના મેયર બોર્ડ પૂરું કર્યા હતા સીધા પાછલા દરવાજેથી નીકળી ગયા છે એ વ્યાજબી નથી અમારા પ્રશ્નના જવાબ આપવા જોઈએ બીજા નંબરમાં જુદી જુદી આઠ દરખાસ્તો ટીપી શાખાની મૂકી છે એ કોઈ પ્રારંભિક છે કોઈ પેન્ડિંગ છે કોઈ વિસ્તારવા સૂચિત છે કોઈ એના જગ્યાએ નગર યોજના હેતુ ફેર છે અને કોઈ ફાઇનલ છે આવી જુદી જુદી ટીપી સ્કીમો હોય એની ચર્ચા જાહેરમાં થવી જોઈએ જેના હિસાબે રાજકોટની પ્રજાને ખબર પડે કે રાજકોટનું આ સંક્રમણ થાય મારી માંગ એ રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ઉપર ફરિયાદ થાય કરવી જોઈએ કરતો હતો શ્રીને કે ભાઈ કમિશનરે આ શા માટે ટીઆરપી ગેમ ઝોનના બધા અધિકારીઓને અંદર સંડોવ્યા નથી શું એક જ અધિકારી અંદર સમાયેલ છે જેટલા અધિકારીઓ જેટલા બધા અધિકારીઓ બસો સાહીઠ બે ની નોટિસ મિસ્ટર સાગઠિયા આપેલી છે બસો સાહીઠ એને પાડવું જોઈએ તો કોના હુકમ હુકમથી અટકી ગયું છે તો આ હુકમ જે અટકી ગયો છે એ હવે કોના કહેવાથી જો એ હુકમ કરી થયો હોત તો આ આ સત્ય આ ટીપી સ્કીમો જે છે એમાં રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો એની ગોઠવણ કરતા જમીનોની એમાં કોની જમીન છે કયા જગ્યાએ મૂકવી કોનું ક્યાં થાય